વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું અપડેટ, ભાભર ખાતે ભાજપ કાર્યાલયનું ઓપનિંગ કરાયું. વાવ વિધાનસભા ચૂંટણી અપડેટ, ભાભર ખાતે ભાજપ કાર્યાલયનું કરાયું ઓપનિંગ. ઉમેદવાર જાહેર થયા પહેલા જ કાર્યાલયનું ઓપનિંગ કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા. પ્રદેશ ભાજપ મહામંત્રી રજની પટેલ અને ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ કાર્યાલય ખુલ્લું મૂક્યું. મોટી સંખ્યામાં જિલ્લાના, તાલુકાના આગેવાનો સાથે કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. વાવ વિધાનસભા કબજે કરવા ભાજપ મેદાને, ઉમેદવાર ગમે તે હોય કમળને જીતાડવા કાર્યકરો મેદાને. ભારતીય જનતા પાર્ટી વાવ વિધાનસભાના દાવેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભાજપ કોંગ્રેસ બંને ઉમેદવાર કાલે સુઈગામ, આજે પ્રાંત કચેરીમાં ઉમેદવારી નોંધાવશે. સમગ્ર ગુજરાતભરમાં તમામ લોકોની નજર વાવ વિધાનસભાની સીટ પર જોવા મળી રહી છે. વાવ વિધાનસભાની ટિકિટનો મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. કોંગ્રેસ તેમજ ભાજપ સમીકરણ સેટ કરવા માટે લઈ અને ઉમેદવાર જાહેર કરવા માટે વિલંબ કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
વિધાનસભાની પેટા ચૂંટણી અનુસંધાને ભારતીય જનતા પાર્ટી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ આજના શુભ દિવસે વિજય મુહૂર્તમાં બારને ઓગણચાળીસમાં કરવામાં આવ્યો. આ પ્રસંગે વાવ વિધાનસભા વિસ્તારના સૌ અમારા ભારતીય જનતા પાર્ટીના સન્માન્ય આગેવાનશ્રીઓ, કાર્યકર્તા ભાઈઓ અને બહેનો વિશેષ ઉપસ્થિતિમાં શુભારંભ થયો. સાથે વિજય વિશ્વાસ સંકલ્પ પણ કર્યો છે કે આ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિકાસની રાજનીતિ છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ વિકાસની રાજનીતિમાં વાવ વિધાનસભાના મતદાર ભાઈઓ બહેનોના આશીર્વાદ મળશે અને અમારો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની તાકાતથી આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટી જલવંત વિજય મેળવશે.
આ વિધાનસભાની પેટા ચૂંટણી જ્યારે યોજાવા જઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે વાવ વિધાનસભાના ચૂંટણી કાર્યાલયનું આજે અહીંયા શુભારંભ કરવામાં આવ્યો છે. અમારા પ્રભારી શ્રીથી માંડીને જિલ્લા અધ્યક્ષશ્રી અને સૌ આગેવાનો તેમજ ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારના ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજે વાવનું વિધાનસભા ચૂંટણીનું ભારતીય જનતા પાર્ટીનું આ કાર્યાલય અમે ખુલ્લું મૂક્યું છે. જે પ્રકારે વાવ વિસ્તારના લોકોનો પ્રેમ જોવા મળી રહ્યો છે, દેશના વડાપ્રધાન તરીકે માન્ય નરેન્દ્રભાઈએ સતત ત્રીજી વાર ચૂંટાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનવાનો જે રેકોર્ડ બનાવ્યો, એમના માટે દેશના લોકોની જેમ Gujarat અને આજે વાવ વિધાનસભાના લોકોને જે પ્રેમ છે, એ પ્રેમ અને એમના પ્રત્યેની લાગણીને ધ્યાનમાં રાખીને ચોક્કસ આ વિસ્તારના લોકો ભારતીય જનતા પાર્ટી તરફે મતદાન કરશે અને આવનારા સમયમાં ફરી એક વખત વાવ વિધાનસભાને અમે ખૂબ જંગી બહુમતીથી જીતીશું, એમાં અમને કોઈ શંકા નથી.
સાહેબ, ઉમેદવાર હજી જાહેર નથી થયો, એના તમે કાર્યાલયનું મૂકવામાં આવ્યું.
ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી, કાર્યકર્તાઓ હંમેશા પાર્ટી માટે કામ કરતા હોય. ઉમેદવારની પસંદગી એ પણ ભારતીય જનતા પાર્ટીમાં એક પદ્ધતિથી એની આખી પ્રક્રિયા થતી હોય. એટલે ગુજરાતની ચૂંટણી સમિતિમાં ચર્ચા થયા બાદ પાર્લામેન્ટરી બોર્ડમાં એની ચર્ચા થયા પછી ઉમેદવાર ઘોષિત થતો હોય છે. એટલે એ પ્રકારે દિલ્હીથી ઉમેદવારની જાહેરાત ટૂંક સમયમાં થશે.
આવતીકાલે છેલ્લો દિવસ છે ફોર્મ ભરવાનો, કેટલા વાગે ફોર્મ ભરાશે અને કોણ ઉમેદવાર હશે?
આવતીકાલે ભારતીય જનતા પાર્ટીનું ફોર્મ જે ઉમેદવાર નક્કી થશે એ ઉમેદવારનું ચોક્કસ ભરાશે. ઉમેદવારની જ્યારે જાહેરાત થશે ત્યારે સત્તાવાર રીતે મને, તમને, બધાને, આપણને એની ખબર મળવાની.
સાહેબ, લોકસભામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું હતું, એ જ ગઠબંધન અત્યારે વાવ પેટા ચૂંટણીમાં પણ કર્યું, તેને લઈને શું કહેવું?
જો દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આ દેશને સમગ્ર વિશ્વમાં એક સ્વાભિમાની રાષ્ટ્ર તરીકે, મજબૂત રાષ્ટ્ર તરીકે અને હવે વિકસિત રાષ્ટ્રની શ્રેણીમાં લઈ જવા માટે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ ખૂબ મજબૂતાઈથી કામ કરી રહ્યા છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની ખૂબ લાંબા સમયથી સરકાર છે. વિકાસના આધાર પર સતત માનનીય ભૂપેન્દ્રભાઈ ગુજરાતના વિકાસ માટે કામ કરી રહ્યા છે, ત્યારે એક પેટા ચૂંટણી એ જીતીને વિકાસની સાથે એને જોડવી જોઈએ એ પ્રકારની સૂઝબૂઝ એ વાવના મતદારોમાં ચોક્કસ છે અને એટલે સો ટકા ભારતીય જનતા પાર્ટી એમાં વિન થવાની.
સાહેબ, લોકસભામાં ગેનીબેનનું જાદુ ચાલ્યું તો આ વખતે વિધાનસભા પેટા ચૂંટણીમાં જાદુ ચાલશે કે?
લોકસભામાં આપણે પરિણામ જો એનું ડિટેલ જોઈએ તો વાવ વિધાનસભા એમાં ભારતીય જનતા પાર્ટીની બહુમતી રહી છે અને એક વખત ફરી આ વિધાનસભા અમે ખૂબ મજબૂતાઈથી જીતીશું.
ભારત માતા.